અત્યારે કાળો તડકો છે ભાઈબંધ મિત્રો, અને અહીંયા શાંતિ છે. આ બધા દાદા બેઠા છે, ગામે ગામના દાદા છે. આપણે દાદાને પૂછીએ, દાદા કયું ગામ છે તમારું?
નવું ગામ.
નવું ગામ ક્યાં આવ્યું દાદા?
ઢસા પાસે.
ઢસા પાસે. આપણું ગામ?
વીડી, મોરબા વીડી.
મોરબા વીવડી. દાદા તમારું ગામ?
બાદલપર.
બાદલ પર. તમારું દાદા?
કરજાળા.
કરજાળા. આ નિહાળીની બાજુમાં કરજાળા, તો તમારા પાડોશી.
હા હા.
વાહ ભાઈ વાહ.
ચાપાથળ.
હે?
ચાપાથળ.
થાપાસળ. તમારું દાદા?
પીપળિયા.
પીપળિયા. તમારું?
આકોડા.
આકોડા. તમારું? ઠવ્વી. દાદા તમ વાવડી મોટી અને ઝાબાળ.
વાવડી મોટી.
વાહ ભાઈ વાહ. દોસ્તો, અત્યારે આ વૃક્ષની કિંમત ખરેખર સમજાય છે. વર્ષો પહેલા ઝાડ વાવ્યું છે. આ વડલો છે, તમે જોઈ શકો છો, ઘટાદાર વડલો, અને કેટલા કેટલી બધી આની અંદર નીચે શાંતિ મળે છે. આપણે ભાઈને પૂછીએ, ભાઈ કેટલા ટાઈમથી બેસો છો અહીંયા?
અહીંયા અમે પંદર વર્ષ બે છીએ.
હા હા હા.
હા, અને વીસ જણા અહીંયા સ્કૂલોની બસ લઈને આવીને બે અને જમે બપોરે ને હુઈ જાય.
વાહ ભાઈ વાહ.
આઈને હા,
એટલે મારો એક જ સંદેશ છે કે વૃક્ષારોપણ, ઝાડ વાવવું જોઈએ. આ વર્ષો પહેલા આ ઝાડ જે વ્યક્તિએ વાવ્યું હોય છે, અત્યારે કેટલા બધા લોકોને શાંતિ મળે છે. અમે એક બાજુમાં અહીંયા પ્રસંગમાં આવ્યા હતા અને શાંતિથી સાયડો ગોતતા હતા, તો આ સરસ મજાના આ બધા દાદા બેઠા છે, એની બાજુમાં આવીને બેઠા, ખૂબ આનંદ થયો. અને ઝાડની અંદર છે ને દોસ્તો, પક્ષીઓ માળા કરે, કલબલ કરે, ઘણી બધી આત્માઓ ખુશ થાય. તો એક ઝાડ વૃક્ષારોપણ કરવું જોઈએ. તમારું શું કહેવું છે?
બરોબર છે. વૃક્ષારોપણ આ લાઈનમાં અમે બધા ઝાડવા અમે વાવ્યા.
તમે હવે આવ્યા છે?
હા, અને પાણી ડોલું લઈ લઈને અમે પાયેલું છે પાણી.
વાહ ભાઈ વાહ.
હા
પણ અત્યારે કેટલા બધી આમ શાંતિ કેટલી મળે, આ કાળો તડકો અને ઠંડક મળે છે, અમને તો મજા આવી ગઈ.
હા હા, એની કોઈ અધૂરી જ નહીં. હા હા હા
ખૂબ ખૂબ આભાર તમારો, thank you very much.
હા હા
અને ઘણા ખરા એમ કહેતા હોય, બરાબર, આપણે આશીર્વાદમાં એમ કે કે સો વર્ષ જીવજો રે, એવો આશીર્વાદ આપે.
હા હા હા,
તમારું શું કેવું છે આ બાબતે?
સો વર્ષનો આશીર્વાદ આપે પણ જીવીને કોઈ ફાયદો અત્યારે છે નહીં. જે આ ઝાડ જીવે છે, ઝાડ એક જીવ જ છે.
હા, જીવ છે.
હા, એને નીચે આપણે બે જે પરમારથી છે, બીજાને ઈ તડકો વેઠીને બીજાને સાયો આપે છે અને હાશકારો બધા અનુભવે છે એમ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ખૂબ સરસ વાત કરી, સમજવા જેવી. અને આપણે એમ કહીએ ને સો વર્ષના આપણે થઈએ, પણ સો વર્ષમાં જો આ દાદા જેવડી ઉંમર થાય ને એટલે આપણને શું થાય, સો વર્ષના થાય એટલે બધું હાલવામાં, ચાલવામાં, સાંભળવામાં, જમવામાં પાચન ન થાય, આ બધી અગવડતાઓને તકલીફ રહે. એટલા માટે સો વર્ષના ન થાય એ સારું એમ કહેવાનું.
હા હા, હજી સમય એક એવો આવશે, પચાસ વર્ષમાં ચાલીસ વર્ષમાં કામ પૂરું થઈ જાય.
વાહ ભાઈ વાહ.
હા, એ આગમવાણીઓ છે બધી.
બરાબર બરાબર.
હા, ચાલીસ વર્ષમાં લગ્ન થઈ જાય, બધું થઈ જાય.
ખૂબ ખૂબ મજાના વ્યક્તિઓ છે બધા દાદા, મજા આવી મળીને, આનંદ થયો. આજો ભાઈ એવા. કયું ગામ?
ઠવી ઠવી.
ઠવ્વી. ઠવ્વી. વાહ ભાઈ વાહ. જય શ્રી કૃષ્ણ.